તો જો અહીં ઘણા બધા આ જો જીઓના ની બધા મોબાઈલ હોય ને, આ બધા ચાલ. અહીંયા જો ટેકનો સ્પાર્કનું. તો જો અહીંયા જો. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ છે આજે 17/3/2024. સવારમાં ઉઠીને જો અત્યારે જવાનું છે, રવિવાર હતી, રવિવારીમાં ખાલી ચક્કર મારવા, બધું તમને દેખાડવા, કાવ કાવ નવી વસ્તુ આવી, હું કઈ રીતના હે બધું જોવા. હાલો તો હવે હું ને મારો એક મિત્ર આવે, અમે બે નીકળી સીધા રવિવારીમાં. તો ફાઇનલી ઘણું બધું હાલ્યા પછી રવિવારીમાં પૂગી ગયા હોય. અહીંથી તો આજે સ્ટાર્ટિંગ થાય છે. પટ્ટા અને ચશ્મા અને બાકી ને એવું વેચાય છે, લુગડા. એ અંદર તો જવાનું હોય, અંદર આમ છે. તો દ્વારકા જાય છે બધા સંઘ હાલીને. અમે જો એ ઓલી સાઈડ અહીંથી જ નીકળ્યા રસ્તા ઉપરથી. હવે આપણે અત્યારે રવિવારીની અંદર જાય. તો જો મેન રવિવારી તો વિક્ટોરિયા પુલની હેઠે લાગે, ઓલી બધી દુકાને હોય રોડ ઉપર, ત્યાં બધું ના જડે. અહીંયા જે વિક્ટોરિયા પુલની હેઠે જડે ને સાઈડમાં આ બાજુ સામે વિક્ટોરિયા પુલ રહેવા, અહીંયા બધું જડે કપડાની. હાલો હવે તમને બધું દેખાડું અહીંયા. અહીંયા જો પાના, પકડ, કુવાડી, હથોડી બધું જડે, આરી ને એવું ટોટલ આઈટમ જડે. પછી અહીંયા રેકડીના ટાયર, સાયકલના ટાયર, રિંગ પ્લેટો. જો અહીંયા જો જૂના ઠામ જડે બધા, કેટલા કુકર હોય જૂના, જો સ્ટોક પડ્યો હોય, સાટો પડ્યો, ગલાસો જૂના, વાટકા જૂના, ત્રાહું થાળીયું જૂનું બધું. જો અહીંયા બધી ઇલેક્ટ્રિક આઈટમ, પાવર બેંક, ઘડિયાળ, બધી ઘડિયાળ, રિમોટું, કેલ્ક્યુલેટર ને એવું બધું જડે. અહીંયા જો સ્ટીરિયો, આવું કંઈક છે આ સોફાનું બધું, રિમોટું, બોટલ, હા ઓલો સ્ટેન્ડ પડ્યું હે, બધું મળે અહીંયા. આ સ્ટીરિયો પડ્યો, માં એક મોબાઈલ સ્ટેન્ડ છે. હાલો એ બધું જોયું. અહીંયા માઉસ પડ્યા, બધું જડે અહીંયા.
હેલ્મેટ, બૂટ બધું. તો જો આ છે સેલ્ફી સ્ટીક, આનો તમે ઓલું બધું કરી આ ખુલી જાય, હેઠે ફોન રાખવો હોય તો ટ્રાયપોડ સ્ટેન્ડ કીએ એ થઈ જાય. આની ભાવ પૂછી, કિંમત પૂછી કેટલા હે ભાઈ. આને શું કિંમત હે? આને 100 રૂપિયા. 100 રૂપિયામાં નવી આવી જાય ભાઈ. અને આપણે પાસે મૂકી દઈએ. અહીંયા જો જૂના મોબાઈલ વેચાય છે. આ કયો મોબાઈલ છે તમને બતાવું. એમઆઈનો હે કેમેરા. આને શું ભાવ કિંમત હે? 600. ઓન કન્ડિશન હે, હાલે હે બધા. આ લેનોવોનો હે. આ એ હાલતા એકય નથી, ખાલી એમ. ને આ ઓપ્પોનો હે, આ એ હાલતો નથી, આ એકેય હાલતા નથી તને. આ એક ચાલુ હે ઓપ્પો, ચાલુ કન્ડિશનમાં હે આખો. એટલે મોબાઈલ ને બધું જડે જૂનું. અહીંયા બુટા. હાલો આજે આગળ બધું ચક્કર મારી. અહીંયા જો ટેબ્લેટ છે. શું કિંમત હે ભાઈ આ ટેબ્લેટની? 300. આ ટેબ્લેટના 300 હે, હાલતું નથી. જો બીજા અહીં ઝીણકા ઘણા મોબાઈલ છે સામે. આ જો ઓલા સ્પ્લેન્ડરના સ્પાર્ટ છે બધા સ્પેર પાર્ટ. આની શું કિંમત છે ભાઈ? આની કિંમત બે ના 100 રૂપિયા. બે સ્પાર્ટના, આ બે છે, બે ખોખાના 100 રૂપિયા. હાલો આગળ દેખાડું બધું. તો જો અહીંયા ઘણા બધા મોબાઈલ છે અને બધાની કિંમત અલગ અલગ છે. આ ચાલુ કન્ડિશનમાં છે, હાલ તો નથી. આ સેમસંગ, આ તો બહુ જૂનો મોબાઈલ હોય સેમસંગના. આ મેં વાપરેલ છે આ મોબાઈલ. આ ચાલુ કન્ડિશનમાં છે મોબાઈલ, એટલે નહીં દેખાતો. આ છે કયો હોય કંઈ ખબર નથી પડતી આમાં. બાકી અહીં જીઓના ને બધા મોબાઈલ. તો આ જો જીઓના ને બધા મોબાઈલ હોય ને, આ બધા ચાલુ કન્ડિશનમાં છે. આ છે ઇન્ફિનિક્સનો છે આ મોબાઈલ, આ ચાલુ નથી. એ બધા મોબાઈલ હોય અલગ અલગ કિંમત છે અહીંયા. આખો જો કેટલા બધા મોબાઈલ હોય અહીંયા. અહીંયા જો એક આ ટેકનો સ્પાર્કનો મોબાઈલ છે, ટેકનો સ્પાર્ક. આની કિંમત છે 4000. આપણે તો નથી લેવાનો, પાછો દઈ દઈ. ખાલી કિંમત પૂછી હોય. 4000નો હોય. આવી કન્ડિશન છે, કંઈ ચાલુ કન્ડિશન છે. પાવર બેંકમાં ચડાવેલ છે એટલે બેટરીનો કંઈક ઇસ્યુ હશે, પાછો દઈ દઈ. હાલીએ. અહીંયા જો બેટરીઓ, મોબાઈલ, ટચ મોબાઈલ, સાદા મોબાઈલ, સટ્ટો માર્યો હોય મોબાઈલનો. જોવું તો કેટલા બધા મોબાઈલ, નકરા મોબાઈલ જ છે આમાં. કયો હે બતાવો ભાઈ? પોકો.
કોમ્બો નાખવાનો છે, કોમ્બો બદલાવાનો છે.
કોમ્બો બદલાવાનો હોય. ડિસ્પ્લે કેટલા પ્રાઇસ કિંમત?
3000 રૂપિયા.
3000. અને ડિસ્પ્લે બદલાવાની છે, કોમ્બો બદલાવાનો, ડિસ્પ્લે ફેલ છે મોબાઈલની. હાલો આગળ જઈ. જો અહીંયા એટલા હજાર મોબાઈલો પડ્યા, બેટરી, મોબાઈલ બધું. હા.
અહીં જો ઇલેક્ટ્રિક બોલ, નવા રિમોટ, ટ્રેક્ટરની ટેપના નવા રિમોટો, બધી ટેપના ડિસમિસ, પકડ બધું જડે અહીંયા 8 લાખમાં. જો LED light. તો જો અહીંયા સોની કંપનીની ટીવી પડી. હા ભાઈ, આ ટીવીની શું કિંમત છે? 1500 રૂપિયાની ટીવી સોની કંપનીની. જો અહીંયા જો ટચ મોબાઈલ ને બધું પડ્યું છે, ચાલુ કન્ડિશન છે એમ કીએ, પણ આ આઈટેલનો છે, આ ચાલુ નથી, બેટરીનું કંઈક હશે, મૂકી દઈ પાછો. અહીંયા જો મોબાઈલના, અહીંયા મોબાઈલના ખોખા પડ્યા બધા રિમોટના, અહીંયા કપડાં છે. આમ આગળ જઈએ આપણે, આ વિક્ટોરિયા પુલ આમું હોય. અહીંયા જો આ સેમસંગનું ટેબ્લેટ છે, બહુ મોટું છે આખું સેમસંગ કંપનીનું. ભાઈ, આ ભાઈ, આ ટેબ્લેટના કેટલા છે? આ ભાઈ, આ ભાઈ, ટેબ્લેટના કેટલા છે? 700 રૂપિયાના ટેબ્લેટ. એની પડખે એક બીજું છે સેમસંગનું ઝીણકું ટેબ્લેટ. ચાપુ કે બહુ હે નહીં હાર્યું. હા, સેમસંગનું ટેબ્લેટ છે. હા, ટેબ્લેટ છે એક. જો આ માઇક્રોમેક્સનું મોબાઈલ, માઇક્રોમેક્સનો બધા ટેબ્લેટો જોઉં તો અહીંયા કેટલો આખો પડ્યો સટો. તો જો અહીંયા બુટુનો સ્ટોક છે. આ બુટું ગમે એ લ્યો 300માં, 300માં જોડી આખી. સ્નીકર ને બધી ટાઈપના છે આખા. જો અહીંયા 300ની જોડી. હલો, હવે આગળ જઈએ આમ. અહીંયા જો શેતી, પછી બાયણા, બારી બધું મળી જાય સામે, ટેબલ ને એવું બધું. અને સામે જાય, હવે આમ જઈએ થોડાક આગળ. અહીંયા જો ટેબલ, ટીવી, સામે એક બીજું ટીવી, કબાટ બધું છે આ. અને આગળ તો આમ તો કપડાં છે, એટલે બહુ આગળ આપણે કપડામાં નથી જવું. બીજી બધી તમને વસ્તુ દેખાડી. આ સ્ટીરિયો, આની શું કિંમત છે ભાઈ? 500. આ 500 છે જો આખાની. આની આ વડા હે, વડા 500, આનાય 500 સ્ટીરિયોના બેયના. આગળ જો અહીં બધું બધું ઓલી બહુ જૂની ટીવી હાવ, સામે બાયણા ને એવું બધું છે. હાલો હવે આમ જાય આગળ. આમ તો કપડાં છે, આમ જવું નથી, આ બાજુ જઈએ હવે.
નાઇટ લેમ્પ છે, સળગાવે એટલે એમ હે.
તો જો આ છે નાઇટ લેમ્પ છે, અમરનાથથી આવ્યો. અને આ ઘડિયાળ, આની શું કિંમત છે? કવડી ઘડિયાળ જો, હે કિંમત શું છે?
મોટી હતી 150, મોટી હતી વેચાઈ ગઈ.
150 રૂપિયા, બહારની કન્ટ્રીની આખી. જો
મોટી વેચાઈ ગઈ જો. હારે ચા લઈ લે.
મોટી હતી એ વેચાઈ.
જો કેવું બધું અહીંયા જો સાયકલ છે, સાયકલની કિંમત પૂછી. ભાઈ, આની શું હે સાયકલની? હા, આ બેયની કયો ને?
1800 રૂપિયા.
ઓલી 1800 રૂપિયા અને આ 1500. એવા સાયકલની કન્ડિશન છે આવી, 1800 ને 1500. હાલો આગળ જઈએ આમ.
કે ભાઈ ઓનલાઈનમાં ના આવે આવી.
તો જો આ છે ને નવી સાયકલ હોય 5000 રૂપિયાની.
પડે ને.
આ 5000 રૂપિયાની છે, ઓલી એ 5000ની છે.
જાય આવે ને આવી ના આવે ગમતી.
આ એ આની શું કિંમત છે ભાઈ? જે કિંમત પૂછી.
એના 4.5.
આના 4.5, આના 5000.
આપણે વસ્તુ જોઈ લેવાની ને ભાઈ, આપણે વસ્તુ જોઈ લેવાની.
જો સાયકલ જોવ તમે, એ તો હા જો આ સાયકલ છે આખી નવી છે 5000 રૂપિયામાં.
વસ્તુ હોય
જો હવે જઈએ આપણે આમ આગળ.
સારી.
અહીંયા જૂની સાયકલ છે. અહીંયા જો ટોટલ ફર્નિચર તમને મળી જાય, સોફા સેટ, સેટી, પેટી સેટી, પછી આવા મઢાવલ આરિયા, કેટલું બધું અહીં ફર્નિચર પડ્યું. તમે એ જોવો ખાલી અહીંયા આટલા એરિયામાં ફર્નિચર ફર્નિચર. અહીંયા ટેબલ પડ્યું છે, આ સોફા સેટ છે, ઓલી સેટી છે. હાલો હવે જઈએ આપણે આમ આગળ. તો જો આ છે સેમસંગ કંપનીનું લેપટોપ, હાલે કે નહીં ચેક નથી કર્યું. પછી આમાં ટીવી છે સેમસંગની, ઓલા ભાઈ મૂકે છે સામે સ્ટીરિયો, સામે કેટલા બધા મોબાઈલો પડ્યા. જોવો તમે ખાલી 700 રૂપિયા ભાવ કે છે ઓલા લેપટોપનું, હાલે કે નહીં એ ભાઈ નહીં નથી ખબર સેમસંગનું. બાકી આ મોબાઈલ ને બધું પડ્યું છે સામે, ટીવી. હાલો હવે આમ જાય આગળ, આમ જાવ. હાલો તો વાગી ગયા છે અત્યારે 10:15. સવારમાં વહેલા આવ્યા હતા રવિવારીમાં, અને અત્યારે હવે પાછા જઈ હું હોસ્ટેલે. કાંઈ લીધું નથી મેં કે મારા ભાઈબંધે કંઈ નથી લીધું, ખાલી તમને દેખાડવા જાય આવ્યા હતા કાંઈ આવી આવી વસ્તુ મળે આ કિંમતમાં મળે. અને બ્લોક હવે જઈએ હાલો ફટાફટ હોસ્ટેલે. જે જે લોકોએ ચેનલ સબસ્ક્રાઈબ નથી કર્યું, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો વિડીયોને. તો આ આપણે Jamngar રવિવારીને બધાને ખબર પડે કે આવી વસ્તુ જડે એટલા ભાવમાં. હાલો હવે હોસ્ટેલે જઈએ અત્યારે. તો જો અહીં શેમ્પૂના બાંધા પડ્યા હે સનાતન, આ પતંજલિના હે, ગમે એ બાંધો લ્યો સનાતન. આ ડવના હે, અલગ અલગ હે બધા. ઓલો સોનું એક, આ સોનાતન. હાલો હવે જઈએ આમ હોસ્ટેલ બાજુ. તો વાગી ગયા છે અત્યારે 7 મિત્રો. આજે બપોર પછી તો આઈટીઆઈનું લખો ને થોડીક વાર હુઈ ગયો હતો, બીજું કંઈ કર્યું નથી, ક્યાંય ગયો નહોતો એટલે વિડીયો નહોતો આવ્યો. તો 7 વાગી ગયા મિત્રો. જે તો તમને ખબર છે બપોર પહેલાં રવિવારે ગયા હતા કેવા મોબાઈલ ને બધું અલગ અલગ સાયકલ, બૂટ ને મેં તમને બધું બતાવ્યું. તો આજનો બ્લોગ આપણે એન્ડ કરી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હો ને તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી મને પણ વિડીયો બનાવવાની મજા આવે. હાલ તો મિત્રો આજનો બ્લોગ આપણે એન્ડ કરી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. મળશે કાલે. લગન જય દ્વારકાધીશ.